નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જો એક જ જાતની ચટણી તમે ખાઈને કંટાળી ગયા હોય તો અલગ ઇન્ગ્રીડિયન્ટ સાથે ગુણોથી ભરપૂર એવી લીલા લીમડાના પાનની સૂકી ચટણી, જે તમે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકશો. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને આવી અલગ અલગ રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મીઠા લીમડાના પાનની ચટણી બનાવવા મેં અહીં એક જોડી જેટલા મીઠા લીમડા લઈ લીધો છે. મીઠા લીમડો ગુણોથી ભરપૂર હોય છે. આપણે તેને દાળ શાકના વઘારમાં બધામાં ઉપયોગ કરીએ છીએ, પણ તેનો પૂરેપૂરો ઉપયોગ થતો નથી. આ ચટણી આપણે મીઠા લીમડાના ઝાઝો ઉપયોગ કરીને બનાવીશું. મીઠો લીમડો વાળ માટે પણ ફાયદાકારક છે અને ડાયટમાં પણ ફાયદાકારક છે. મીઠા લીમડાને આપણે આવી રીતે સારા પાણીએ ધોઈ અને બરાબર કોરો કરી લેવાનો છે ને પછી તેના આવી રીતે વચ્ચેની દાંડલી ન રહે તેમ પાનને કાઢી લેવાના છે. આપણે તેના ખાલી એકલા પાન જ લેવાના છે એટલે, અને આ પાનને આપણે ધોઈને એકદમ કોરા કરી લેવાના છે, પછી જ તેની ચટણી બનાવવાની છે. હવે એક પેનમાં આપણે એક ચમચી જેટલું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેશું. તેલ ગરમ થાય એટલે જે આપણે ધોઈને કોરા કરીને મીઠા લીમડાના પાન રાખ્યા છે તે તેમાં એડ કરી દેશું અને તેને આપણે એકદમ ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તેમાં થોડું પણ મોઇશ્ચર ન રહે તે રીતે આપણે પાનને આવી રીતે તેલમાં ચલાવતા રહીને એકદમ ડ્રાય કરી લેવાના છે. આપણે સૂકી ચટણી બનાવવાની છે અને લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે બનાવવી હોય તો પાનને એકદમ ડ્રાય રોસ્ટ કરી લેવા. તમે ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે મીઠા લીમડાના પાનને ચલાવતા રહેશો એટલે તમે જુઓ તેમ તે એકદમ સુકુડાઈને ડ્રાય થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ પાનને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને પેનને પાછું આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકીને તેમાં એક ચમચી જેટલું પાછું તેલ મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે અડધા કપ જેટલા સિંગના દાણા રોસ્ટ કરવાના છે. આ ચટણીમાં આપણે તેલનો પણ બહુ ઓછો ઉપયોગ કરવાનો છે એટલે આમ પણ હેલ્ધી છે. સિંગના દાણાને આપણે લો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીને રોસ્ટ કરી લેવાના છે. સિંગના દાણાને રોસ્ટ થતાં વાર લાગે છે એટલે આપણે પહેલાં નાખ્યા છે અને પછી બીજી વસ્તુ જેમ સમય ઓછો લાગે તે રીતે આપણે નાખીશું. ત્રણથી ચાર મિનિટ થાય એટલે તમે જુઓ તેમ સિંગના દાણા એકદમ કલર પણ ફરી ગયો છે અને રોસ્ટ પણ થઈ ગયા છે. હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલા રોસ્ટેડ ચણા દાળ નાખીશું અને ન હોય તો તમે સાદી ચણાની દાળ પણ નાખી શકો.
અને ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો. તેને પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે લો ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહીને રોસ્ટ કરી લેશું. તેનો થોડો કલર લાલ ઉપર થઈ જાય અને રોસ્ટ થઈ જાય એટલે હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલા સૂકા ધાણા અને બે ચમચી જેટલું આખું જીરું નાખીશું. આ બંને મસાલાથી ચટણીનો સ્વાદ પણ સારો આવશે અને સુગંધ પણ સારી આવશે. આ બંનેને આપણે એક મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવીને ડ્રાય રોસ્ટ કરી લેશું. મસાલાની થોડી થોડી સુગંધ આવવા માંડે એટલે આપણા બંને મસાલા રોસ્ટ થઈ ગયા છે. એક મિનિટ પછી તમે જુઓ તેમ મસાલાની સુગંધ પણ આવવા માંડશે અને રોસ્ટ પણ થઈ ગયા છે. અને આ સમયે હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલા સફેદ તલ નાખીશું. તલ તમને ગમતા હોય તે પ્રમાણે તમે વધારે ઓછા નાખી શકો અને તલ પણ થોડા ગરમ થાય અને ફૂટવા માંડે તેમ બે મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીને તલને થોડા થોડા ફૂટવા દઈશું. તલ થોડા ફૂટી જાય એટલે અને રોસ્ટની સુગંધ આવવા માંડે એટલે આપણે હવે તેમાં બધા મસાલાના મોઇશ્ચરને ઓબ્ઝર્વ કરવા માટે આપણે થ્રી ટીસ્પૂન જેટલું ડ્રાય કોકોનટ ખમણેલું નાખીશું અને તેને પણ આપણે એકથી દોઢ મિનિટ માટે રોસ્ટ કરી લેશું. બધા મસાલાનો રોસ્ટનો સમય અલગ અલગ હોય છે એટલે આપણે આવી રીતે વારાફરતી બધા મસાલા નાખીશું. તમે જુઓ તેમ હવે કોપરાનું છીણનો કલર પણ ફરી ગયો છે અને મસાલા પણ બધા ડ્રાય થઈ ગયા છે. અને હવે તેમાં આપણે તીખાશ આપવા માટે છથી સાત રેડ ચીલી અને પાંચથી છ ગ્રીન ચીલી નાખીશું. તમે એકલી રેડ ચીલી કે એકલી ગ્રીન ચીલી પણ નાખી શકો. તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે વધારે ઓછી. અને આ બંને મરચીને આપણે દોઢથી બે મિનિટ સુધી લો ગેસની ફ્લેમ કરીને આવી રીતે રોસ્ટ કરી લેવાની છે. તેનું મોઇશ્ચર બધું ડ્રાય થઈ જાય ત્યાં સુધી. તમે જુઓ તેમ રેડ ચીલી પણ ડ્રાય થઈ ગઈ છે અને ગ્રીન ચીલી પણ એકદમ રોસ્ટ થઈને સિકવડાઈ ગઈ છે અને મસાલા પણ આપણા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે દસ મિનિટ સુધી આ મિક્સચરને ઠંડુ પડવા દઈશું. અને હવે એક મિક્સચર જારમાં આપણે જે મીઠા લીમડાના પાન રોસ્ટ કરીને રાખ્યા હતા તે નાખીશું અને એક ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખીશું. ચટણીને ખાટો ટેસ્ટ આપવા માટે તેમાં આપણે બે ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું. આપણે અહીં કોઈ પણ વસ્તુ લિક્વિડ ફોર્મમાં નથી લેવાની, ચટણીને સ્ટોર કરીને રાખવાની છે એટલે. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તમે થોડો સંચળ પાવડર પણ નાખી શકો. અને હવે જે મસાલા ઠંડા પડી ગયા છે તેને આપણે તેમાં નાખી દઈશું અને આ મિશ્રણને આપણે ક્રશ કરી લેવાનું છે. એકદમ ઝીણો પાવડર નથી કરવાનો.
થોડું એવું અધકચરું રાખવાનું છે, એટલે મિક્સચરને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેવી રીતે પાંચથી છ વાર આવી રીતે કરીને આપણે તેને અધકચરું ક્રશ કરી લઈશું. તમે જુઓ તેમ એકદમ અધકચરું કર્યું છે અને તમે જુઓ તો એકદમ સૂકી ચટણી બની છે, છૂટી છૂટી રહે તેવી. જો તમે આ રીતે ક્યારેય મીઠા લીમડાના પાનની ચટણી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં કેવી લાગી તે જરૂરથી કહેજો. ને મારી વિડીયો ગમી હોય તો લાઇકને શેર કરવું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તૈયાર છે આપણી ગુણોથી ભરપૂર અને અલગ રીતે બનાવેલી મીઠા લીમડાના પાનની ચટણી, જે તમે સવારમાં નાસ્તામાં ભાખરી સાથે, પરાઠા સાથે તે ગમે તે વસ્તુ સાથે ખાઈ શકો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.